Vadodara ની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ જે વીસી બંગલો ખાલી નથી જ કરી રહ્યા. આટલી બધી રજૂઆતો થઈ, વિરોધનો વંટોળ થયો, તે છતાંય પૂર્વ વીસી દ્વારા હજુ સુધી વીસી બંગલો ખાલી કરવામાં નથી આવ્યો, જેના કારણે આજે પણ વિદ્યાર્થી સંગઠનો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને ધરણા પર બેસી ગયા. પહેલા રજૂઆત કરવામાં આવી હતી, તે છતાંય કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ. આ મામલે પૂર્વ વીસી અને તેમના પરિવારના સભ્યો હજુ સુધી આ વીસી બંગલો એટલે કે ધન્વંતરી બંગલો ખાલી નથી કર્યો અને ત્યારે વિદ્યાર્થી સંગઠનો દ્વારા પૈસા ઉઘરાવવામાં પણ આવ્યા હતા અને જે પૈસા તેઓએ ઉઘરાવ્યા છે તે પૈસા હાલ પૂર્વ વીસી બંગલાની જે બહાર છે ગેટ પર ત્યાં લગાવી દેવામાં આવ્યા છે. આ પૈસાનું જે આખો ડબ્બો છે તે વીસી બંગલાની બહાર તેઓએ મૂકી દીધો છે ને ત્યાં જ આ તમામ વિદ્યાર્થી સંગઠન જે છે તેઓ ધરણા પર બેસી ગયા છે. વહેલામાં વહેલી તકે પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ બંગલો ખાલી કરે તેવી જ માંગ વિદ્યાર્થી સંગઠન કરી રહ્યા છે.
હાય હાય મેનેજમેન્ટ, હાય હાય મેનેજમેન્ટ, હાય મેનેજમેન્ટ, ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો.
અને તેમની સમગ્ર ટીમ ઉપવાસ પર પર બેસવાની છે. ત્યારે ચોક્કસ હમણાં હાલ એક અલ્ટિમેટમ નોટિસ સાથે તેમના ચહેરા પર ચોકડી વગાડેલી, એટલે કે વિરોધ અને જે ફાળો ઉઘરાવ્યો છે તેઓ અહીંયા મૂકીને જ જવાના છે. ત્યારે બિલકુલથી આ વિરોધનું વંટોળ ધીમે ધીમે વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે અને ખરેખર તો વાઇસ ચાન્સેલર, પૂર્વ વાઇસ
ખાલી કરો, ખાલી કરો, વીસી નો બંગલો ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો, વીસી નો બંગલો ખાલી કરો, ખાલી કરો, ખાલી કરો, વીસી નો બંગલો ખાલી કરો.
ખાલી કરવામાં આવ્યું છે, એનું નામ પણ તે પણ હટાવી દેવામાં આવ્યું છે. એટલે બિલકુલ યુનિવર્સિટી ને પણ ખાસ કરીને પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય કુમાર શ્રીવાસ્તવનો કે ક્યાંક.
અરે પણ વચ્ચે તો ના.
જે અત્યારે વીસી સાહેબ છે એમને આવેદનપત્ર આપેલું, રજિસ્ટ્રાર સાહેબને પણ આવેદનપત્ર આપેલું કે જે કબજો કરીને બેઠેલા છે ઠોઠ નફ્ફટ વિજય શ્રીવાસ્તવ, કે જે આ યુનિવર્સિટીની પ્રોપર્ટી પર ગેરકાયદેસર કબજો કરીને બેઠા છે. એને અમે બે દિવસ પહેલા અલ્ટિમેટ આપેલું કે આ ગવર્મેન્ટ પ્રોપર્ટી ખાલી કરી દો, પરંતુ બે દિવસ થઈ ગયા છે, એમને ગવર્મેન્ટ પ્રોપર્ટી ખાલી નથી કરી. અમને એવું લાગે છે કે જે ભ્રષ્ટાચાર કરેલા એમના પૈસા છે એ ખતમ થઈ ગયા છે, જેથી કરીને સમગ્ર વિદ્યાર્થીઓ પાસેથી અમે એક એક રૂપિયો કરીને પૈસા એકઠા કરે છે, જેથી આ પૈસા ભેગા કરીને આ ગાંધીનગર જઈ શકે. જો ગાંધીનગર નહીં જાય, આ સરકારી બંગલો ખાલી નહીં કરે, આ એક એવું કૃત્ય છે કે જેનાથી સમગ્ર યુનિવર્સિટીના કલંકિત થઈ રહી છે. આ યુનિવર્સિટીની પ્રોપર્ટી પર જ્યારે હોસ્ટેલના વિદ્યાર્થીઓને બે દિવસ રહેવું હોય તો આ યુનિવર્સિટીના સત્તાધીશો એમને ટેમ્પરરી એડમિશન પણ બંધ કરી દીધા છે. તો એક મહિનાથી આ ઠોઠ આ જે ભ્રષ્ટાચારી વીસી છે એને કેમ રાખે છે અમને ખબર નથી પડતી. આજે અમે આ વિદ્યાર્થીઓ પાસેથી એકઠો કરેલા જે એક ફાળો છે એ અમે આજે અહીંયા આપવાના છીએ, અને જો આ ખાલી નહીં કરે તો અહીંયા જ અમે આમરણ ઉપવાસ પર બેસવાના છીએ.
વિરોધ તમે કરી રહ્યા છો, બંગલા પાસે કઈ પ્રકારની નોટિસો લગાવવામાં આવી?
આ અમે નોટિસ અહીંયા મારવાના છે. આ ઠોઠ નફટ ખબર નથી પડતી કે સરકારમાં કોના રાજ પર આ મતલબ આટલું આ પાવર કરી રહ્યા છે. હું સરકારશ્રીને Media ના માધ્યમથી કહેવા માંગુ છું કે મૃદુ અને મક્કમ અમારા ભૂપેન્દ્રભાઈ સીએમ છે, અને શિક્ષણ મંત્રીને પણ હું કહેવા માંગુ છું, હોમ મિનિસ્ટરને પણ બી કહેવા માંગુ છું કે આ વિદ્યાર્થીઓને વારે આવે, વિદ્યાર્થીઓના પ્રશ્નોને સમજે, કારણ કે આ એવી ઘટના થવા જઈ રહી છે કે કલંકિત થવા જઈ રહ્યા છે. એમએસ યુનિવર્સિટીમાં સતત એક મહિનાથી કબજે કરીને બેઠેલા આ ઠોઠ વ્યા નફટ વીસી સાહેબ કે જેમને ખબર નથી પડતી કે એક એક મહિના થઈ ગયો ઉપર, તેમ છતાં આ ઘર ખાલી નથી કરતા. આ શું એમની પ્રોપર્ટી છે? આ મહારાજા સયાજીરાવ ગાયકવાડે આપેલી પ્રોપર્ટી છે. એ તાત્કાલિક ખાલી નહીં કરે તો અમે અહીંયા અહીંયા આમરણ ઉપવાસ પર બેસીશું.